Good morning Amba Amba.
Amba Amba. થાક ઉતરી ગયો.
હમ.
બસ હવે ફ્રેશ થઈ મંડો કામ કરવા.
હમ. ચાલો, આજનું જમવાનું છે કોબી બટેટા ટમેટાનું શાક, કેરી નો રસ અને કેરીની કેરીના પીસ. હમ. જમાવટ.
જમાવટ હો.
હમ. વાગ્યા છે દોઢ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે દોઢ, બસ જમવા બેસું છું, પછી જવાનું છે મારે સીએ પાસે. એટલે પેલું જમીન જ જાવ એટલે વળી જમવા આવવાની કાંઈ ઉતાવળ ના કરવી પડે. એટલે આજથી હવે કામ ધંધે ચડવું પડશે. બસ જો વ્લોગ એડિટ થઈ ગયો, હવે જમીન નીકળું છું રેડી થઈને પાછો બહાર. હું બપોરે જમીન બહાર નીકળી ગયો તો અત્યારે સાંજના સાત વાગ્યા છે અને હવે પાછો ઘરે જાઉં છું. ફટાફટ જમીન ભાગવાનું જ બહાર.
વાગ્યા છે પોણા આઠ અને આનંદ બેસી ગયા છે જમવા. ખીચડી, મરચા અને છાસ, પાપડ.
હું અત્યારે છે ને મારા ચશ્મા છે ને દબાઈ ગયા હતા, એટલે એ કરાવવા ગયો હતો.
કેમ બદલાઈ ગયા?
બદલાઈ નહીં, દબાઈ ગયા હતા
ઠીક.
ટેક્સીમાં. એ કરાવવા ગયો હતો ભેગું બે ત્રણ કામ હતા. આપણે જેની એક ચશ્મા બનાવડાવી છે ને એ લોકો જૈન વાણિયા છે, તો એના સ્ટાફના ભાઈ હતા. મેં કીધું ક્યાં શેઠ? તમને ખબર છે, જમવા ગયા. એ અત્યારે જો આટલું સંધ્યા ટાણું થયું ને એ પહેલાં તો એને જમી લીધું, છ સાડા છ વાગે જમી લઈએ. અને હવે એ આ બાજુ રહેવા આવી ગયા છે આપણા જૂના ઘર બાજુ. તો એ વાંથી અહીંયા એટલું ડિસ્ટન્સ થાય ને તોય પાંચ વાગે વયા જાય, આવીને છ વાગે આવીને જમીને આવે. આટલું વહેલું જમી લે, બોલો. એ એને કોઈ દી હેલ્થ પ્રોબ્લેમ થાય કોઈ દી કંઈ? ઓય, મને જરા લીંબુ આપને.
મેં નાખ્યું છે ખીચડી.
એમ?
હમ.
કોથમીર?
કોથમીર બધું નખાઈ ગયું છે એમાં. ગરમ મસાલો, લીંબુ ઉપરથી તીખી કરી બાની કાઢીને.
કયું?
પાપડ હજી વાં છે કટકો, જો તમારે જોઈ તો.
આ બાજુમાં હીરાબેન નહોતા, છ વાગે જમી લઈએ.
હું ને બા હવેથી છ વાગે જમી લઉં.
સાત વાગે જમી લેતા આપણે, કઈ દુકાને ત્યાં તો.
પછી બાર વાગે વડાપાઉં ખાવું. હા,
શું ખાય? કઈ નહોતું.
હમ તો એ મારી પેલા ઉઠી જાય છે, એટલે એ તો સવાર કઈ ખાય નહીં. હમ તમે કેટલા વાગે ઉઠો છો સવારે?
છ વાગ્યામાં, છ વાગ્યામાં ખવાય? નાવું ધોવું પૂજા પાઠ.
પરફેક્ટ ટાઈમે પહોંચ્યા. કોને?
તમે ભૂલ ચૂક માફ.
और हमसे अगर कोई भूल चूक हो गई हो ना तो माफ कर देना।
આખો મોલ બંધ થઈ ગયો.
અમારી સેફટી માટે નહીં સનીભાઈ કે આ તારી જ સેફટી માટે લીધો છે, તું બીસ નહીં
બે વાગે
હવે આ મારી જગ્યા છે.
એટલે.
તું પલંગ ઉપર બેસ.
તારે ઘડી કામ ને ઘડી કામ.
ઉપરથી
એ
અમે હરિદ્વાર ગયા ને તો રિયા એમ કે કે નહીં, અમારે તો ઓલું કેવું ઓલા ઊંચા ડુંગરમાં ન્યા જ.
ના. Hey!
ગાડીનું કલેક્શન જોવો તમે.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen.
અને ઓલી સિક્સટીન પછી ઓલી ગ્રીન કલરની અહીંયા પડી, એનો દરવાજો ખુલ્લો જ છે, બેસી જા.
Sixteen,
પછી
ગાડીનું નામ કેતું જવાય, એમ ગણવાની ન હોય.
sixteen, seventeen.
Seventeen.
કઈ ગાડી કેવી છે, શું એની ખાસિયત છે, એ કેતું જવાનું હોય.
હાલ રજકને કહી દે, હાલ તારી ફેવરિટ કાર કઈ છે એમાંથી? તને કઈ બહુ ગમે છે?
આ પર્પલ.
ઈ પર્પલ. અરે વાહ,
વિન્ટેજ કાર ગોઈતી હો ભાઈ.
જો મને બધું ગમે છે કલર.
બધાય ગમે છે.
રેડ ટી શર્ટ ગમે છે.
હલો, આઈસ્ક્રીમ આવી ગયો. હલો, લાવો, ખાઈ જાવ બધું આઈસ્ક્રીમ.
ના બધાને
અફઘાન આવી ગયો છે તમારો ફેવરિટ.
મારે કેમ લે?
તું આમ આપણે બે હલકા તું આઈને ખોરો હર્ષ તારો પછી આઈને.
માં હું જવાનું છું.
અરે આ હું ભરીને લઈ આવી લે.
ભલે હું.
હાલા તું ખાઈ જાજે.
શું થયું તારું ડાયટિંગ નું?
ભલે.
રિયા, ત્યાં હરિદ્વારમાં કર્યું કે મૂકી દીધું,
લો, એ મારી સારી છે.
ફિનિશ કરા.
આનંદ
પધરાવી દીધું?
તો જીજાજીએ મુકાવી દીધું.
કુમાર ખાઈ જાય બીજી વાર. આ જાત્રા કરી એવા એના માટે સ્પેશિયલ બીજી.
ના ભાઈ ના, હવે ડાયટિંગ ની વાતો હાલે છે, તમે બીજું આઈસ્ક્રીમ કમ કાઢી આવ્યા?
હવે તમે ત્યાં એટલું ખાધું, ટેસ્ટ કર્યું, તો હવે ડાયટિંગમાં આટલાકમાં શું હવે વધારે થોડુંક જાત્રા કરી આવ્યા.
હમ અમારી યારે એક ભાઈ હતા ને, એ ફ્રૂટ છે ને બધી જગ્યાએથી ગોતી આવે, કેળા ને સફરજન એની હારે રહેતા.
દાના તો ઈ કરવાનું.
દાનત હોવી જોઈએ. તો એડવોકેટ સાહેબ હતા અમારી યારે, એડવોકેટ ઈ બધી જગ્યાએ ફ્રૂટ ખાતા હતા.
હા, નાસ્તામાં.
સવારે વારિયારીનું શરબત બ્લોગમાં જોયું ને, બે વાર તો મેં વરિયાળી શરબત પીધું ઉઠીને.
હા, તમે પીતા હતા, જોયું તું.
અમે તો બધા છે ને અમારી રીતે ધ્યાન રાખતા જ હતા સિવાય આને.
હમ.
કે નવીન હોય તો ટેસ્ટ ન કરું કે
હા, ઉડતું બધું મારી માથે નાખ્યું.
આ ન મળતી ન્યા હોય નવીન કાંઈક ખાવું પડે કઈ પછી ન્યા એમ ન કહે કે હું ડાયટ ઉપર છું, એ તો
હા, આલુ ટીકી ચાટ ને ટ્રાય તો કરવી પડે, લસ્સી પીવી પડે.
હમ
પછી ટેસ્ટ કરી જ લેવાનો હોય.
મુકાવને રાજ હતા મને. એને પોતે અમદાવાદ જ મૂકી દીધું ગ્વાલ ભોગમાં. હવે કાંઈ લઈ ગઈ બરાબર.
હા,
<laughs>
હરિદ્વાર તો પહોંચ્યા નહોતા, ગ્વાલ ભોગમાં.
ઈ મેં જોયું તું કઈક સોના જેવી થાળીઓ હતી સોના જેવી.
નામ જ એનું એ હતું, ગ્વાલનો ભોગ.
ગ્વાલ ભોગમાં જ મૂકી દીધું હતું અમે.
મારે બજારમાં કામ હતા એ પતાવ્યા. પછી આજે ઘણા દિવસે મૂવી જોવા ગયા, એટલે એ રાતના શોમાં જ જવું હતું. અને મેં કહી દીધું હતું કે આપણે રસોઈ જે કરવાની હોય બધા એની એ કરી નાખજો, એટલે સાડા આઠ વાગ્યાના શોમાં આપણે જઈ આવશું મૂવી જોવા. શું હતું નામ?
ભૂલ ચૂકમાં
ભૂલ ચૂક માફ નામ હતું પિક્ચરનું, રાજકુમાર રાવનું. કંઈક અલગ હટકે સ્ટોરી હોય એની હંમેશા, અને એ એક જ હવે એવું વધ્યું છે ક્રિએટર કે એ મજા આવે છે એક્ટરને જોવાની. બાકી તો હવે બધાય મોટા મોટા લોકો આમાં એટલા બધા છે ઇન્વોલ્વ કે કાંઈ એકેય પિક્ચર જોવાની મજા નથી આવતી. અને પછી આના મમ્મીને ઘરે ગયા હતા અમે. એમ નહીં રહ્યા, આપણે પગે લાગવા ગયા હતા, પગે તો લાગ્યા જ નથી.
ભૂલાઈ ગયા.
પગે લાગવા ગયા હતા, પગે તો લાગ્યા જ નથી.
રૂમમાં એસી હતું ને, એસી માં ભૂલી ગયા બેસ.
ઓહો, એસી.
એટલે જાત્રા કરીને આવ્યા ને એટલે ઈ બાને જવાનું હતું. અત્યારે વાત કરતા કરતા યાદ આવ્યું, બોલો. અને આને કળતર જેવું લાગે છે ગઈકાલની આવી ત્યારની. જોઈ લેજો, કાલ સવારે કંઈ તાવ બાવ લાગે તો પછી હવે ડૉક્ટરને બતાવવું જોશે. અને તમે જોઈ જ રહ્યા છો કે અમારું ડાયટિંગ કેવું ચાલુ છે.
અમારું નહીં, તમારું.
તે આઈસ્ક્રીમ તો ખાધો.
મેંગો શેક નથી પીધો.
એટલે હું એને કહું છું, કાલ પરમદી હજી કંઈ ખાવું હોય તો ખાઈ લે, સોમવારથી આપણે પાછા રૂટીનમાં આવી જઈએ. તો પાછી મને સામે એમ કે જોઉં, કાંઈ વાંધો નહીં, જોઈએ. હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.